क्या पावी हमने हमने हमारा समाज ने अविस्तार ने उद्बोधित कर सो मान्य गैनी बहन ठाकुर बोलो अर्बुदा मातानी नी साहेब बात करता था पर्वत भाई टाइम है मैं किधो स्पीकर साहेब ने कि तो विधानसभा में टाइम ना के करेला हो दिल पाड़ो इल्ल बेही जाऊं पढ़ाई वैसे कर जो को એમણે કીધું કે બધા સમજદાર છે એટલે સમય મર્યાદાની અંદર પૂરો કરી દે છે એટલે મને પણ લાગુ પડે છે આજે આદર્શ વિદ્યાલય અને એમાં ખાસ કરીને મને મહાનુભાવોની પ્રતિમાનું અનાવરણ હોય ત્યારે નવા સનહી મિલનનો પ્રોગ્રામ આ ત્રિવેણી કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત સાહેબ રાજ્યના મંત્રી ખૂબ નાની ઉંમરે પહેલા બોલે છકો માર્યો છે પહેલા ધડાકે મેળા આવી ગયો છે રાજકારણમાં નસીબ કામ કરતું હોય એવા રાજ્યના મંત્રી ભાઈ શ્રી હરૂપજી ઠાકોર આપણા આપણાને બહુ લાંબુ સંબોધન કરીને બધાનો જ સુર એમાં પૂરી જાય એવી વાત કરી એવા આદરણીય માજી સાંસદ પરબતભાઈ સાહેબ જેમને સ્કિલ માટેની વાત કરી આવનાર સમયમાં ધંધા રોજગાર કઈ રીતે આગળ વધે મોટું મન રાખીને જ્યાં જે વસ્તુમાં ક્યાં રોકાણ કરવાનું છે એવી વેપારી લાઈન થી આપણે વાત કરી એવા માણસાના માજી ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી આમ તો વડીલ છે અને રાજકારણમાં જે દાડે એન્ટ્રી કરી એ દિવસે પણ એમનો ખૂબ મોટો સહયોગ હતો એમણે એમના પ્રવચનમાં પણ કીધું કે જ્યારે ઓગણીસો ને પંચાણું માં ચૂંટણીઓ લડવાનો વારો આવ્યો ત્યારે સાહેબના આદેશ અનુસાર હામદભાઈ ને પણ રાજીનામું સરપંચમાંથી આપીને લડાયા સાહેબ ને પણ બંને પતિ પત્નીને લડાવ્યા અને ખૂબ એક વિસ્તારમાં હદવાણીમાં એક નિડરતા સાહેબ પછી કોઈ નિડર તરીકે એક બીજા સમાજો સાથે તાલમેલ મેલાવીને કોઈ પણ પરિસ્થિતિની અંદર ગમે ને પણ સાચું કહેવાની તૈયારી રાખે એવા માજી ધારાસભ્ય શિવાભાઈ સાહેબ સ્વભાવ થોડોક મારા જેવો કડક છે પણ જે એ હાચું કહે છે હરિભાઈ છે રતનસિંહ ભાઈ છે બનાસ બેંક ચેરમેન છે જીવરાજભાઈ ભાઈ છે દાદા સ્ટેજ ઉપર ના બિરાજમાન સૌ સહકારી આગેવાનો આપ સૌ પધારેલ મહેમાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો આ સમાજે બે એવી પ્રતિમાઓ કે જે બે એવા મહાનુભાવો હતા કે જેને સમાજને રાહ જીંધ્યો એમના પ્રતિમાનું અનાવરણ કરીને આવનાર પેઢીને એક યાદ કરાવ્યું છે કે એક સક્ષમ નેતૃત્વ લોંગ દ્રષ્ટિ અને તમામને સાથે ચાલીને તમામને સાથે જોડે રાખીને ચાલવા માટેની જે ભાવના હતી એ ભાવના આજે અનેક આગેવાનોએ એમના સ્મરણ એમને યાદ કરીને જે વાત કરી એ આપણા સૌના માટે પ્રેરણાદાયી છે અને પ્રેરણાદાયી છે એટલા માટે સાહેબે અગાઉ એ વાત કરી અને બીજા પણ બે વક્તાઓને હામદભાઈએ વાત કરી કદાચ સાહેબને ખબર નહીં હોય પણ જ્યારે ઓગણીસો ને ત્રાણુંમાં અમિતભાઈ આ શાળાની હું વિદ્યાર્થી હતી નવમા ધોરણમાં એ ભણતી દસમાની પરીક્ષા આપી માં અને ટાઈમે એક વિદ્યાર્થી કાળ દરમિયાન પણ આ ભૂમિનો વૈભવ જોયો છે અને એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે પણ આ ભૂમિનો વૈભવ મેં જોયેલો છે આખા જિલ્લાનું પાવર સેન્ટર એ આદર્શ વિદ્યાલય બાબર પટેલ બોર્ડિંગ કહેવાતું અહિયાં વિપુલભાઈ ગૃહમંત્રી હતા અને આવતા એ પણ વૈભવ જોયો છે ને તમામ સમાજો સાહેબ જયારે અહીં આવે ત્યારે પછી પછી આગેવાનો રાહ જોઈને બેહતા અને એમનો કોઈ આદેશ થાય

જ્યારે ક્યાંય ભણવાની વ્યવસ્થાઓ નથી એ ટાઈમે આદર્શ વિદ્યાલય એક સૌના માટે રૂપ હતું અને એનો દાખલો પુરાવો આપવો વિદ્યાર્થી ત્યારે સારું કરે એના માટે એ ભલે આપણી વચ્ચે ના હોય પણ એમને આજે પણ આપણે યાદ કરીએ છીએ સારું કરવા વાળાનું હંમેશા સારું થાય એમને જાહેર જીવન શ શિક્ષણ હોય એમને એક નિડરતાનો પુરાવો અને દાખલો અનેક વખત આપ્યો કે અત્યારે તો બધી ટેકનોલોજી સમય પરિવર્તિત થયો છે પણ જ્યારે ત્રીસથી પાંત્રી વર્ષ પહેલાં કોઈ જાહેર જીવનના વ્યક્તિઓને એમાં ચૌધરી સમાજ હોય ઠાકોર સમાજ કે આવા સમાજો અને જાહેર જીવનમાં એક ધારાસભ્ય લેવને ચૂંટણી લડવી એ પણ એ વખત ખુબ નીડરતા પૂર્વક નો નિર્ણય હોય અને એક મજબૂત અડીખમ નેતૃત્વ હોય એવો પુરાવો એ ટાઈમે આપેલો કે હું એક નીડર છું અને આ સમાજને તમામને એક છે સમાજ ને તમામતા નો ભાવ ઉભો કર્યો ને તમામને એક રાજકીય નેતૃત્વ પૂરું પાડવા માટે એમને પ્રેરણા આપી એ હું માનું થી આવું મને ઘણી વખત ગંધિયા વાતો કરે કે એ વખતે એવી પરિસ્થિતિ હતી આશીમાભાઈ બધા અમને કે

આજે આપણી સહકારી સંસ્થાઓમાં જે પણ જરૂર પડે એ પ્રમાણે એને એને મળે નાના મોટું કામ હોય તો પણ હવે સહેલાઈથી જે રીતે સહેલાઈથી કામ ખેડૂતોનું થાય છે એ પણ આ વર્તમાન સમયની માગ પ્રમાણે ખૂબ સારું કહેવાય એવું મારું વ્યક્તિગત રીતે માનવું છે બીજી બેંકોમાં લોન ક્યાંક ગમે લેવા દઉં હોય તો કેટલા બધા ડોક્યુમેન્ટ ભેગા કરીને પેલું કરવું પડે ખેડૂતો વિનંતી છે કે આ દુનિયાની અંદર કોઈની તો જીત થઈ હોય તો એ માત્ર ને માત્ર થઈ છે પ્રેમ કોઈકને આપશો તો સામેથી મળશે ગાંધીજી જેવા ગાંધીજી એક એક અંગ્રેજોને ને આ દેશમાંથી કાઢવા માટે મજબૂર કર્યા હોય ને આઝાદ અપાયું હોય તો એમનામાં કોઈ એવો મશલ પાવર ન હતો પણ એમનામાં બધાયને લઈને ચાલવા માટેની ભાવના હતી અને એમને એક પ્રેમ કે ભલે ગમે એટલો અત્યાચાર હોય પણ આજ રીતો કાલ પણ સત્યમેવ જઈને હર હંમેશા પ્રેમનો વિજય થતો હોય છે આપણા રોજિંદા જીવનમાં જે સમાજો આજે ધારો કે પાટીદાર સમાજ હોય આપણો સમાજ ચૌધરી સમાજ હોય કે જે હવે બીજા ઘણા સમાજો કરતા એ આગળ છે તો એનાથી આગળ વધારવા માટે કઈ રીતે આગળ વધવું એ વાત પણ એમને એમના કે કીધું યુપીએસસી હોય જીપીએસસી હોય મોટા ઉદ્યોગો હોય હવે આ નાના નાના અમુક સમાજો હવે નાની નાની નોકરી લેવાનું બંધ કરી દીધું કે ભાઈ આ દસ પંદર હજાર નો પગારદાર વીસ હજાર નો બનાવવો એના કરતા મોટો કંઈક સારો ધંધો કરવો અને ધંધો કરે તો એની અંદર બે પાંચ પચીસ જણાને રોજગારી આપી શકે આજે સહકારી સંસ્થાઓના માધ્યમથી આપણા જિલ્લાના યુવાનોને ક્યાંક ને ક્યાંક સારી રીતે રોજગારી પણ મળી રહી છે ત્યારે હું ફરી ખેતાબાની વાત કરું તો ખેતાબાની વાતમાં એટલું જ કહું કે જેની સાથે સારાની બેઠક રાખો તો તમે સારું શીખો અને એકસાને કે સંગત એવા ફળ જ્યારે હું ઓગણીસો ને સાહીઠ માં આ આદર્શ વિદ્યાલયની જમીન લેવાની એના એ ટાઈમે ખેતાબાએ અમારા સમાજના આગેવાનો સમાજને પણ બાજુમાં પરિવર્તન થતો હોય છે એના આગેવાનો સમાજ ને જેવો રાહ ચીંધે એ પ્રમાણે એના શૈક્ષણિક સંકુલો હોય ધંધા રોજગાર હોય જાહેર જીવન હોય આ બધું એની લાંબી દ્રષ્ટિના કારણે અનેક વખત સારું પરિણામ આવે ક્યાંક આપણામાં કચાશ રહી જાય તો ક્યાંક પરિણામ ના આવે એ એક જાહેર જીવનનો ભાગ છે અને જાહેર જીવનમાં એ એ લોકશાહીમાં એક એક છે છે કે બે બે લડતા હોય તો જ જીતે જીતે નહીં જાહેર જીવનની વાત પણ રાખીને બધાને હાથે રાખીને બધાને સારું શિક્ષણ મળે સારા ધંધા રોજગાર મળે અને એક ભાઈચારાની ભાવના હોય એમાં આપણે ધારીએ તો બધા જ સાથે મળીને આ કામ કરી શકીએ છીએ ત્યારે

અને મને કીધું કે સાહેબ બોલાવે છે મેં તો કઈ આજ ભૂલ તો કરી નથી પણ એટલે બોલાવે એટલે શું હશે એમ એટલે મનમાં એવું તો થયું કે આજ સાહેબ બોલાવે છે તો કંઈ આચાર્ય ઉધી ઠપકો જાય ત્યાં ઉધી તો બરોબર છે પણ છેક ત્યાં ઉધી જાય એટલે ક્યાંક તકલીફ તો નહીં હોય પણ છતાં એક મજબૂત મનોબળ કરીને એટલા ઉધી ગઈ અને મને કીધું કે ગેની તારું પેપર પતી ગયું મેં તો સાહેબ આ મારું આજે દસમાનો પેપર આ છેલ્લું હતું પતી ગયું તો કે તૈયાર થઈ જાય એમની ભાષામાં મને કીધું તું કે ચૂંટણી લડવાની રે અને દેશી ભાષામાં કે કાં ખાતે કે તને ગુળીએ ચડાવવાની છે આજે મને શબ્દ યાદ છે તારે કે ચૂંટણી લડવાની રે એમ ચૂંટણી નાન શું છે તો આ દહમાની પરીક્ષાનું ફેબ્રો આજ કર્યું છે પણ કે ના લડવાનું છે એટલે મારા ભાદરની બધા બેઠા હતા પણ એમણે ખાલી બોલાવીને કીધું કે ભાઈ એનો મનોબળ કેટલું મજબૂત છે શું છે પણ આ એક ઓગણીસો ને પંચાણુંમાં પહેલી વખત તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને અનેક વખત જાહેર જીવનમાં એકાબીજાએ મદદ કરેલી અને એટલા માટે સાહેબ માટે હું કહેવામાં આવતું મેં કીધું એ પ્રમાણે કે જ્યારે ઈ નિર્ણય લે ત્યારે કોઈ પૂછતું ને કે ભાઈ શું નિર્ણય લેવાનો છે જ્યારે બે હજાર ત્રણ માં એમને ચૂંટણી લડવા માટે અપક્ષમાં નિર્ણય લીધો

મા જગદંબા અર્બુદા ને પ્રાર્થના કરીએ કે જાહેર જીવનના વ્યક્તિ તરીકે સ્ટેજ છે એ અમને એવી શક્તિ આપે એવી સદબુદ્ધિ આપે એવા સદ વિચાર આપે કે બીજું અમે કોઈ બધા સમાજો આપીએ પણ ભાઈચારાની ભાવના કાયમી તમામ સમાજોને સાથે રાખીને આપીએ એવી શક્તિ માં અર્બુદા અમને આપે એવી મા જગદંબા અર્બુદા ને પ્રાર્થના કરું છું અહીંયા કાકા એ પાઘડી બંધાવી અને પાઘડી બંધાવી ત્યારે કોઈ પણ બેન દીકરીના માથા ઉપર ભાગડી હોય તો એક એની જવાબદારી વધતી હોય છે એક પુરુષ મોડી પ્રતિક તો છે પણ એની સાથે સાથે અનેક પ્રકારની જવાબદારીઓ વધતી હોય છે એ જવાબદારીના ના ભાગરૂપે હું ખાતરી આપું છું આ સ્ટેજ ઉપરથી કે જાહેર જીવનમાં આમ તો ઓલા કહેવાય ને કે પુત્રના ના પારણામાં કદાચ હવે તો અઠ્યાવી વર્ષ થઈ ગયા રતન કાકા જો અઠ્યાવી વર્ષમાં ચા વાઘ ના આવ્યો હોય તો હવે ના આવે એવી એની પૂરેપૂરી ખાતરી રાખશું અને આજે આ પાઘડી છે એ પાઘડીની લાજ એ રીતે રાખશું કે ક્યાંક સમાજ સમાજ વચ્ચે હોય ક્યાંક અન્યાય તો આ પાઘડી ન્યાયના હિતમાં નિર્ણય લે એ હું ચોક્કસથી કરશું એમાં ક્યાંય કચાશ નહીં રાખીએ ફરી સાહેબના આત્માને શાંતિ મળે મને મહાનુભાવના આત્માને શાંતિ મળે ભગવાન એમના ચરણોમાં એમને સ્થાન આપે ના ઉદારતાના માટે જ્યારે અમિતભાઈ કહેતા હતા ત્યારે હરિભાઈને પણ આજે એક મિનિટ માટે યાદ કરું કે એ હરિભાઈ કે જેને ઓબીસી માટે લયા હોય અને ઘણી વખત મને ફોન કરે હું એમને ફોન કરું તો એમની વાત કે ક્યારે જાહેર જીવન કે રાજકારણની ન હોય એમની વાત એ હર હંમેશા શિક્ષણ માટેની હોય અને હમણાં જ મને કીધું કે બેન તમારા સમાજની ઠાકોર સમાજની દીકરીને મેં ત્યાં અમેરિકા નાસા મોકલી એ નાસા જઈને આવી અને એમ કે છે કે મારે કે મળવું છે ઠાકોર સમાજ ની દીકરીને ચૌધરી સમાજ નો નેતા નાસા અમેરિકા મૂકે એનાથી મોટું ગૌરવ અમારા માટે બીજું કઈ ન હોય શકે એક શિક્ષણ માટેની માટેની ભાવના માટે વાતો હોય ત્યારે આવો સૌ સાથે મળીને એવા કામો કરીએ કે જે આજે ભેમાભાઈ યાદ કરે છે કદાચ આપણે ક્યાંક સારું એમના એમના જેટલું તો કામ આપણું કરવા માટેની આપણી શક્તિ હોય કે ન હોય પણ એમણે એમણે જે જે પૂરી પાડી છે એ થકી એવું કરીએ કે જે આવનાર પેઢી એ કોઈ એમનું ઉજ્જવલ ભવિષ્ય બને અને જે ક્ષેત્રમાં હોય એ ક્ષેત્રમાં ઉતરો ઉધરો પ્રગતિ કરવા માટેના સૌ આપડે પ્રેરણા સ્ત્રોત બનીએ એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખુબ હૃદયપૂર્વક આભાર આભાર